હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. હું નીલમ મહેતા અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે અમે જઈ રહ્યા છીએ રૂદાતલ ગામ ગણપતિ દાદાના દર્શન કરવા. આ મંદિર બહુ જ પ્રાચીન છે, બારસો વર્ષ જૂનું છે અને રિદ્ધિ સિદ્ધિ સાથે ગણપતિ દાદા બિરાજમાન છે. તો આજે અમે જઈ રહ્યા છીએ દર્શન કરવા, તો મને થયું કે ચલો તમને પણ દર્શન કરાવું. તો ચલો જઈએ અને બીજી માહિતી હું તમને ત્યાં જઈને આપીશ અને દાદાના દર્શન પણ કરાવીશ. તો ચાલો જઈએ દર્શન કરવા.
રસ્તાની એક બાજુ કેનાલ જઈ રહી છે, એક બાજુ ગ્રીનરી છે અને ફોગી એટમોસ્ફિયર છે. ખૂબ જ સુંદર રસ્તો છે.
સવારનું વાતાવરણ આખું અલગ જ લાગે ને,
સવારનું વાતાવરણ જ જુદું હોય
અને અત્યારે પાછું થોડું વાદળ ને ફોગી બધું સરસ લાગે છે બધું.
અને શિયાળાનો ટાઈમ હોય ને, ફરવાની પણ એક અલગ જ મજા આવે.
જો ને સામે છે, આગળ તો કશું દેખાતું જ નથી.
અહીંયાથી રૂદાતલ કેટલા કિલોમીટર છે?
લગભગ સિત્તેર કિલોમીટર છે.
હા, સિત્તેર કિલોમીટર, દોઢથી બે બે કલાકની વચ્ચે થાય આપણે જતા. કેવું સુંદર દેખાય છે. રૂદાતલ ગણપતિ મંદિરનો આ મુખ્ય પ્રવેશ દ્વાર છે.
રૂદાતલનો મેઇન ગેટ બહાર રોડ ઉપરથી દેખાય છે, પણ મંદિર એક કિલોમીટર અંદર જવાનું છે. નહીં, થોડું અંદર છે મંદિર.
હા, અંદર એકાદ કિલોમીટર અંદર છે.
હમ
એકદમ સાંકડો રસ્તો છે, બે બાજુ ખેતરો છે, પણ સરસ રસ્તો છે.
અમે ગણપતિ દાદાના મંદિર પહોંચી ગયા છીએ. સામે જ મંદિર દેખાય છે. અહીંયા ગાડી પાર્ક કરીને હવે આપણે દર્શન કરીશું.
પહેલા આપણે ગાડી પાર્ક કરી દઈએ અને પછી દર્શન કરવા જઈએ.
બારસો વર્ષ જૂનું આ મંદિરનો ઇતિહાસ એવો છે કે એકવાર સીતાપુરનો પટેલ પરિવાર અહીંયાથી ગાડું લઈને જતો હતો. તેમની નજર એક પથ્થર ઉપર પડે છે. તેમને લાગે છે કે આ પથ્થર કોઈ કામમાં આવશે, તો ચાલો એને લઈ લઈએ. પથ્થર ગાડામાં મૂકી ગાડું લઈને એ લોકો આગળ નીકળે છે. રૂદાતલ ગામની બહાર નીકળતા ગાડું ઊભું રહી જાય છે. ઘણી મહેનત કર્યા પછી પણ ગાડું આગળ વધતું જ નથી. તેથી પટેલ પરિવારને વિચાર આવે છે કે આ પથ્થરમાં કંઈક ખાસ લાગે છે. ત્યારબાદ એ પથ્થરને બળદગાડા સાથે એકલો છોડી દેવામાં આવે છે. થોડું આગળ જઈને પથ્થર એ ગાડામાંથી પડી જાય છે. આ પથ્થર એમને જોયો તો ભગવાન ગણપતિના આકાર જેવો હતો. એ લોકોએ ગામમાં જઈને વાત કરી અને ગામવાળાએ આ જગ્યાએ ભવ્ય મંદિર બનાવ્યું, જે અત્યારે આપણે અહીંયા દર્શન કરી રહ્યા છીએ.
ચાલો હવે આપણે દાદાના દર્શન કરવા જઈએ. જુઓ, ગણપતિ દાદા રિદ્ધિ સિદ્ધિ સાથે બિરાજમાન છે. મંદિરની પ્રદક્ષિણા કરીએ આપણે. હું તમને ચારે બાજુથી મંદિર બતાવું. આ મંદિરની પાછળનો ભાગ છે.
આપણે રિક્ષા લઈને જાય હતા ને આપણે.
મંદિરની સામે જ યજ્ઞકુંડ છે. કોઈને યજ્ઞ કરાવવો હોય તો અહીંયા કરાવી શકે.
દર મહિને ચોથના દિવસે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે.
ગણપતિ દાદાને દરરોજ લાડુનો થાળ અહીંયા ધરાવવામાં આવે છે અને જો કોઈને થાળ ધરાવવો હોય તો પંદરસો રૂપિયા આપીને થાળ ધરાવી શકે છે. આ રહેવા માટેની રૂમો છે. અહીંયા મંદિરના પ્રાંગણમાં જ રહેવાની વ્યવસ્થા છે. અહીંયા અન્નક્ષેત્ર બી ચાલે છે, એ પણ આપણે જોઈએ. અહીંયા પીવાના પાણીની પણ વ્યવસ્થા છે. આ અન્નક્ષેત્ર છે. પ્રસાદનો સમય બપોરે અગિયારથી બે અને સાંજે સાતથી આઠ. અહીંયા તમે ભોજન પ્રસાદી લઈ શકો છો. એના કોઈ ફિક્સ ચાર્જીસ નથી. તમે યથાશક્તિ અહીંયા દાનપેટીમાં ભેટ મૂકી શકો છો. અહીંયા છોકરાઓને રમવા માટેના સાધનો પણ મૂકેલા છે. મંદિરની સામે અહીંયા એરંડાનું મોટું ખેતર છે. કેટલું મોટું છે.
એકદમ શાંત જગ્યા છે, ચારે બાજુ ખેતરો અને વચ્ચે મંદિર. થોડી વાર બેસી જઈએ તો બહુ મજા આવે અહીંયા.
આપણે ગણપતિ દાદાના સરસ દર્શન થઈ ગયા છે. મન ખૂબ જ શાંત થઈ જાય એટલી સરસ જગ્યા છે. સરસ દાદાના દર્શન થઈ ગયા. જો તમારે પણ અહીંયા આવવું હોય તો તમે પ્રાઇવેટ વ્હીકલ લઈને અથવા સ્ટેટ ટ્રાન્સપોર્ટની બસમાં પણ આવી શકો છો. સ્ટેટ ટ્રાન્સપોર્ટની બસ તમને ગેટ મેઇન ગેટ આગળ ઉતારશે, ત્યાંથી તમારે એક કિલોમીટર જેટલું અંદર આવવું પડશે. અને પ્રાઇવેટ વ્હીકલ તો છેક અહીંયા સુધી આવે જ છે, મંદિર સુધી. તો તમે પણ એવી રીતે આવી શકો છો. બહુ જ સરસ જગ્યા છે.
એકવાર જરૂરથી આવશો, આપને બહુ જ આનંદ આવશે અને દાદાના દર્શન થશે, દાદાના આશીર્વાદ પણ મળશે આપને.
અને જો તમને અમારો આજનો વિડીયો આ ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.